Ahmedabadના Meghaninagarમાં જે ફિલ્મી ઢબે યુવકની હત્યા થઈ તેમાં હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે ખાડે ગયા છે. અમદાવાદના મેઘાણીનગરમાં ફિલ્મી ઢબે એક યુવાનને ઉપાડી લેવામાં આવે છે અને સરેઆમ તેની હત્યા કરી નાખવામાં આવે છે. કેટલાક સમય પહેલા ઉત્તર પ્રદેશ અને બિહારમાં આવી ઘટનાઓ બનતી હતી. શું હવે ગુજરાત પણ એવી પરિસ્થિતિમાં આવી ગયું છે? આ સ્થિતિને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સમજવી જોઈએ. શું થઈ રહ્યું છે ગુજરાતમાં? આજે સામાન્ય પરિવાર ઘરમાંથી બહાર નીકળતા ડરી રહ્યો છે. ગમે ત્યારે લોકોની હત્યા થઈ રહી છે, ગમે ત્યારે છરા અને ચાકુ ચાલી રહ્યા છે. શાળામાં પણ એક બાળક બીજા બાળકની હત્યા કરી નાખે છે. હવે લોકો સવાલ પૂછી રહ્યા છે કે ગુજરાતમાં શું થઈ રહ્યું છે? ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ કાયદો અને વ્યવસ્થા પર કોઈ ધ્યાન આપ્યું જ નથી. પ્રજાની રક્ષા માટે પોલીસનો ઉપયોગ થવો જોઈએ, તેની જગ્યાએ પોલીસ દારૂના હપ્તા ઉઘરાવવામાં અને દારૂના અડ્ડાઓ ચલાવવામાં લગાવી દેવામાં આવી છે. તો આ સાંભળો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ શું કહ્યું છે.
ગુજરાતની કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ ખાડે ગઈ છે. અમદાવાદના મેઘાણીનગરમાં ફિલ્મી ઢબે એક યુવાનને ઉપાડી લેવામાં આવે છે. એ યુવાનને જાહેરમાં જાણે કોઈ હિન્દી ફિલ્મનું શૂટિંગ હોય એવી રીતે સરેઆમ હત્યા કરી દેવામાં આવે છે, મારી નાખવામાં આવે છે, ધોળા દિવસે હત્યા કરી દેવામાં આવે છે. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? કેટલાક સમય પહેલા યુપી બિહારમાં આવી ઘટનાઓ બનતી હતી. શું આપણે એ સ્થિતિમાં આવી ગયા છે કે ગુજરાતને યુપી બિહાર જેવું બનાવી દીધું છે? આ સ્થિતિ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સમજવી જોઈએ. શું થઈ રહ્યું છે ગુજરાતમાં? આજે સામાન્ય પરિવાર ઘરથી બહાર નીકળતા ડરે છે. ગમે ત્યારે એની હત્યા કરી દેવામાં આવે છે, ગમે ત્યારે છુરાને ચાકુ ભોંકી દેવામાં આવે છે. કોઈ બાળક છે એ સ્કૂલમાં હત્યા કરી દે છે બાળકની. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? કારણ કે તમે કાયદો વ્યવસ્થા ઉપર સંપૂર્ણ ધ્યાન દીધું નથી. તમે જે વ્યવસ્થાઓ કે પોલીસનો ઉપયોગ કરવો જોઈએ એ પોલીસને દારૂના હપ્તા ઉઘરાવવા માટેનો ઉપયોગ કરો છો, તમે અડ્ડાઓ ચલાવવા માટેનો ઉપયોગ કરો છો. તમે બેફામપણે ડ્રગ્સ આવે ને દારૂ વેપલો થાય અને કઈ રીતે તમારી સંપત્તિ વધે એમાં ધ્યાન આપો છો, અને એટલા માટે થઈને ગુજરાતની આ સ્થિતિ થઈ છે. એવું નથી કે ગુજરાતની પોલીસમાં તાકાત નથી. તમે 33 એસપીને અને 5-4 કમિશનરોને તમે મિટિંગ બોલાવી ન કહી શકો કે હવે એક દારૂનો અડ્ડો મળ્યો કે એક લુખ્ખો મળ્યો તો તમને બીજે દિવસે સસ્પેન્ડ કરી દેશું, તો આ ઘટના ન બને. પણ ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી તમને હપ્તાઓ મળતા હશે, કમલમ સુધી હપ્તાઓ જતા હશે. તમને આ બધી વારદાતોની ખબર છે, ગેંગોની ખબર છે તમને, છતાંય તમે પગલાં નથી લેતા. આજે સામાન્ય જનતા નીકળતા, ઘરની બહાર નીકળતા ડરે છે. આજે લાગવગ વગર કે મોટી પહોંચ ન હોય તો માણસનું કાંઈ પૂછતું નથી ગુજરાતમાં. ગુજરાતને ન્યાયપ્રિય બનાવવું ખૂબ જરૂરી છે. આજે આ જોઈને, આ જે વિઝ્યુઅલ જોઈને, જે વિડીયો આવ્યા છે જે હત્યાના, એ અરેરાટી ઉપજાવે એવા છે.